હાલોલમાં ગોધરા રોડ પર આવેલ શારદા વિદ્યા મંદિર સ્કૂલ ખાતે પણ આ રાષ્ટ્રીય તહેવારની ઉજવણી ખૂબ જ હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી હતી. ભારતીય બંધારણનો અમલ 26 જાન્યુઆરી 1950ના રોજથી સમગ્ર દેશમાં કરવામાં આવ્યો હતો. ત્યારથી જ આ દિવસ પ્રજાસત્તાક દિવસ કે ગણતંત્ર દિવસના નામથી સમગ્ર ભારતભરમાં રાષ્ટ્રીય તહેવારના રૂપમાં ઉજવવામાં આવે છે. હાલોલમાં ગોધરા રોડ પર આવેલ શારદા વિદ્યા મંદિર સ્કૂલ ખાતે પણ આ રાષ્ટ્રીય તહેવારની ઉજવણી ખૂબ જ હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરી ધ્વજવંદન શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ડોક્ટર અર્પિત ઠાકર સરના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમની સાથે શાળાના ટ્રસ્ટી શ્રી ગોપાલભાઈ પટેલ સર, ચતુર્ભુજભાઈ પરીખ સર તથા રાજેશભાઈ શાહ સરે વિશિષ્ટ હાજરી આપી હતી. શાળાના અંગ્રેજી તથા ગુજરાતી માધ્યમના બાળકો દ્વારા પરેડનું પ્રદર્શન કરવામાં આવ્યું અને સમગ્ર શાળા પરિસર કદમતાલની થાપથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ આજના આ 77મા પ્રજાસત્તાક દિન નિમિત્તે અંગ્રેજી માધ્યમ ધોરણ 9ની વિદ્યાર્થીની દ્વારા સ્પીચ આપવામાં આવી હતી. શાળાના નાના ભૂલકાઓ એવા બંને માધ્યમના બાલવાટિકાના બાળકો દ્વારા ડાન્સની પ્રસ્તુતિ કરવામાં આવી હતી અને સૌ કોઈ દેશભક્તિના રંગમાં રંગાઈ ગયા હતા. આજનો આ રાષ્ટ્રીય તહેવાર શાળાના વિદ્યાર્થીઓ, વાલીશ્રીઓ તથા ટ્રસ્ટીશ્રીઓની વિશિષ્ટ ઉપસ્થિતિ સાથે ભવ્ય રીતે સંપન્ન થયો હતો. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.
जय हिंद, जय हिंद, जय हिंद। नन्हा मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद।
हो मारे या कोई मारे ना, यहाँ अपनी भी थोड़ी अदा, थोड़ा अंदाज। ऐसे हैं चाहे वैसे हैं, अरे जो भी है जैसे हैं, खुद पे हमें नाज है। चाहो तो हमको आज़माना, हम चालसाज, हम इश्कबाज़ दिलवाले, कहते हैं हमको प्यार से इंडिया वाले, छू लेते दिल के तार से इंडिया वाले, छीन ले हार से इंडिया वाले, दुश्मन के छक्के छुड़ा दे हम इंडिया वाले, दुश्मन के छक्के छुड़ा दे हम इंडिया वाले।